S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
કોલવડા પાસે પસાર થતી કેનાલમાંથી ફીણના ગોટા બહાર આવ્યા. દર્શક મિત્રો, આ વાત છે ગાંધીનગરની નજીક આવેલું ગામ કોલવડાની. તો ગાંધીનગર કોલવડા રોડ ઉપર ફીણના ગોટે ગોટા ઉડી રહ્યા છે. એરફોર્સ સ્ટેશનથી પસાર થતી કેનાલમાં કેમિકલયુક્ત પાણી કોઈ અજાણ્યા શખ્સો દ્વારા છોડાઈ રહ્યું હોય, જેના કારણે આ ફીણના ગોટા જામે છે અને તે કોલવડા Gandhinagar road ઉપર આવી જાય છે, જેના કારણે અહીંયાથી પસાર થતા ગ્રામજનો તેમજ અન્ય લોકોને ખૂબ જ તકલીફ પડે છે. વરસાદની ઋતુમાં સતત 3 વર્ષથી જુલાઈ મહિનામાં આ પ્રકારના ગોટા ખાસ બહાર આવતા હોય છે, જેને લઈને આ બાબતે ગંભીરતા દાખવી પ્રદૂષણ બોર્ડ દ્વારા તપાસ કરવામાં આવે તેવી ગ્રામજનોએ માંગ પણ કરી છે. ગાંધીનગરમાં સમાવેશ કોલવડા ગામની સીમમાં જીઆઈડીસી આવેલી છે અને ઇલેક્ટ્રોનિક એસ્ટેટ તરીકે ખ્યાતિ પામેલી પાટનગરની જીઆઈડીસીમાં હાલમાં અનેક ઉદ્યોગો ચાલી રહ્યા છે. ત્યારે કોલવડાની સીમ પાસે એરફોર્સ સ્ટેશન નજીક પસાર થતી કેનાલમાંથી કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા ફીણના ગોટા રસ્તા ઉપર ઉડીને આવી રહ્યા છે. પરિણામે ટુ વ્હીલર લઈને જતા ચાલકોના મોઢા ઉપર ઉડતા તેઓને તકલીફનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત ફોર વ્હીલર લઈ જતા પણ વાહનોને તેમના સામેની સાઈડ પર દેખવામાં તકલીફ હોય છે. સતત 3 વર્ષથી જુલાઈ મહિનામાં આ પ્રકારના ગોટા બહાર આવતા હોય છે. તેમ છતાં પણ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા આ અંગે પગલાં કેમ નથી લેવાતા તે ખૂબ વિચારવાનું થાય છે. આ ઉપરાંત ખરેખર આ કેમિકલયુક્ત પાણીના ગોટા છે અથવા તો કોઈ બીજા કોઈ લોકો દ્વારા આવું કૃત્ય કરવામાં આવે છે તે પણ એક શોધવાનો વિષય રહ્યો છે. ગ્રામજનો આ બાબતે ખાસ તપાસ થાય તેવું ઈચ્છી રહ્યા છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.